नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
અમદાવાદના નરોડામાં દેવાશીસ સ્કાય ફ્લેટ ખાતે ત્રીજા માળેથી બેઝમેન્ટમાં લિફ્ટ પટકાયાનો મામલો સામે આવ્યો. અમદાવાદ નરોડામાં દેવાશીસ સ્કાય ફ્લેટમાં લિફ્ટ ત્રીજા માળેથી અચાનક બેઝમેન્ટમાં પટકાતા લિફ્ટની અંદર ત્રણથી ચાર લોકો ફસાયા હતા, જેમને ઈજા પહોંચી હતી અને ભયનો માહોલ વ્યાપી ગયો હતો. સ્થાનિકોએ દરવાજો ખોલી ફસાયેલા લોકોને જહેમત બાદ બહાર કાઢ્યા હતા. આ ફ્લેટમાં રહીશો દ્વારા પહેલા પણ લિફ્ટ બાબતે ફરિયાદ કરવામાં આવી હતી. બિલ્ડર દ્વારા આ વાતની કોઈ કાર્યવાહી ન કરાતા આ દુર્ઘટના સર્જાઈ ગઈ એવું કહેવું છે. પઝેશન સમયે જે લિફ્ટની વાત કરવામાં આવી હતી તેના સિવાય અન્ય લિફ્ટ નાખવામાં આવી છે, પણ ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે. આ ઘટના બાબતે હવે મેન્ટેનન્સ વિભાગ, લિફ્ટ કંપની, બિલ્ડર કોનો દોષ ગણવો, શું કાર્યવાહી થાય છે એ જોવું રહ્યું. GPMC news 24/7 live, Ahmedabad. અમદાવાદના નરોડામાં દેવાશીસ સ્કાય ફ્લેટ ખાતે ત્રીજા માળેથી બેઝમેન્ટમાં લિફ્ટ પટકાયાનો મામલો સામે આવ્યો. અમદાવાદ નરોડામાં દેવાશીસ સ્કાય ફ્લેટમાં લિફ્ટ ત્રીજા માળેથી અચાનક બેઝમેન્ટમાં પટકાતા લિફ્ટની અંદર ત્રણથી ચાર લોકો ફસાયા હતા, જેમને ઈજા પહોંચી હતી અને ભયનો માહોલ વ્યાપી ગયો હતો.